ગુજરાતમાં ગુંડાઓ, લુખ્ખાઓ, અસામાજિક તત્વો, ટપોરીઓ જાહેરમાં હથિયારો સાથે આતંક મચાવે છે અને ત્યારબાદ પોલીસ તેમને રોડ રસ્તા પર વગર ચપ્પલે લઈ જતી હોય છે, તેમની ટાંટિયા તોડ સર્વિસ પણ કરાવતી હોય છે અને તેમને તેમની હેસિયતનું પણ ભાન કરાવતી હોય છે. આવી જ એક ઘટના બની છે બનાસકાંઠામાં, તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં એક લાંબા સમયથી અસામાજિક લુખ્ખા, ટપોરીઓ, લફંગાઓ જાહેરમાં હથિયારો સાથે આતંક મચાવે છે, લોકોને ડરાવતા ધમકાવતા હોય છે અને આવા તત્વો સમજતા હોય છે કે તેમના ત્રાસ અને આતંકથી સામાન્ય લોકો ડરી જશે અને ડરી ગયા પછી તેમના જે ગેરકાયદે કોઈ પણ પ્રકારના ધંધા જે ચાલી રહ્યા છે તેમાં કોઈ પણ પ્રકારની તકલીફ પણ નહીં આવે. પરંતુ ગુજરાતની પોલીસ હવે આવા લુખ્ખા, લફંગા, અસામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે મેદાને પડી છે. બનાસકાંઠામાં પણ અસામાજિક તત્વો છે, તેમણે એક વેપારી, આ દરજી કામ કરનાર વ્યક્તિ છે, તેમની દુકાને જાય છે અને તેમને જાહેરમાં હથિયારો સાથે ફટકારે છે અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આ ઘટના પછી પોલીસ સક્રિય બને છે, આરોપીઓને દબોચી લે છે અને આરોપીઓને દબોચ્યા બાદ જે જગ્યાએ પણ તેમણે ત્રાસ અને આતંક મચાવ્યો હતો ત્યાં તેમને લઈ જવામાં આવે છે, તેમની સરભરા પણ કરવામાં આવે છે અને તેમને તેમની હેસિયત શું છે તે બતાવવામાં પણ આવે છે. આરોપીઓના પગમાં પણ ચપ્પલ નહોતા અને તે હાથ જોડી રહ્યા હતા, તે તેમની સ્થિતિ હતી. અને ગુજરાતની પોલીસ હવે આવા અસામાજિક તત્વો છે તેમની શાન ઠેકાણવા માટે એક આ હથિયારો ઉપાડ્યું છે, જેનાથી અનેક પ્રકારના અસામાજિક તત્વો અત્યારે ફફડી રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.